નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
અયોધ્યામાં ઉત્સવ, અમરેલીમાં ઉજવણી. અમરેલીમાં લોકોએ ઘરે ઘરે દીપ પ્રગટાવ્યા, સાવરકુંડલામાં યોજાયેલી મહાઆરતીમાં માનવ મહેરામણ ઉમટ્યું. અયોધ્યામાં રામ મંદિરને લઈ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશ અને ગુજરાતભરમાં ભારે ઉત્સાહ સાથે થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે સમગ્ર અમરેલી જિલ્લો રામમય બન્યો છે. મોડી સાંજે અમરેલીના સાવરકુંડલામાં મહાઆરતી યોજાઈ હતી જેમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. લોકોએ ઘરે ઘરે દીપ પ્રગટાવી આતશબાજી કરી હતી. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અમરેલી જિલ્લામાં અયોધ્યામય બનાવવા વિશ્વ હિન્દુ પરિષદ સહિત હિન્દુ સંગઠનો, સાધુ સંતો, મહંતો વિવિધ આયોજન કરાયા હતા. સાવરકુંડલા શહેરમાં આવેલ કેસરીનંદન હનુમાન મંદિરમાં માનવ મંદિર મહંત ભક્તિરામ બાપુએ ભગવાન રામલલ્લાની આરતી ઉતારી રામમય માહોલ સર્જાયો હતો. અહીં સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આરતીનો લ્હાવો લીધો હતો. આ આયોજન વિશ્વ હિન્દુ પરિષદ, દુર્ગાવાહિની, બજરંગ દળ સહિતની હિન્દુ સંસ્થાઓ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એક સાથે એકવીસ હજાર જેટલા દીવડા પ્રગટાવતા આકર્ષણનું કેન્દ્ર બનતા સમગ્ર સાવરકુંડલા શહેરની જનતા સ્વયંભૂ મોટી સંખ્યામાં ઉમટી પડી હતી અને પરિવાર સાથે લોકો ઉમટી પડ્યા હતા. આ ભવ્ય આયોજનને લઈ ભીડ વધતા પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો અને બંદોબસ્ત સાથે લોકો મહાઆરતીના દર્શન કરી ધન્યતા અનુભવતા જોવા મળ્યા હતા. રિપોર્ટર સંજય સરવૈયા, સાવરકુંડલા.